વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતના જિલ્લાઓ જોવાના છે. એની અંદર ગુજરાતના જિલ્લાઓની અંદર એની અંદર છે અમદાવાદ. અમદાવાદ એટલે જે તેનું મુખ્ય મથક છે, કયું છે? અમદાવાદનું મુખ્ય મથક અમદાવાદ જ છે. અને વિદ્યાર્થી મિત્રો, તમારે બિન સચિવાલય તલાટી કે જેવી ક્લાસ થ્રીની તૈયારી કરતા વિદ્યાર્થીઓએ પરીક્ષામાં ઉપયોગી થાય થાય તેવા મુદ્દાઓ જોવાના છે. ગુજરાતના જિલ્લાઓ કયો છે? અમદાવાદ. અમદાવાદનું મુખ્ય મથક કયું છે? અમદાવાદ જ છે. અને અમદાવાદની અંદર આપણે વિશેષ જાણકારી મેળવીએ. અમદાવાદની અંદર આ નગરના સ્થાને સૌપ્રથમ આશાવલ ભીલ દ્વારા આશાવલ નગર વસેલું હતું. કયું? આશાવલ નગર વસેલું હતું. ત્યારબાદ સોલંકી વંશના ત્યારબાદ સોલંકી ત્યારબાદ સોલંકી વંશના કર્ણદેવ સોલંકીએ કર્ણાવતી નગરની સ્થાપના કરી હતી. કોને? સોલંકીએ કર્ણાવતીએ નગરની સ્થાપના કરી હતી. અને એક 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 એપ્રિલ ચૌદ ચૌદ અગિયારમાં ગુજરાતની સ્વાતંત્ર્ય સલ્તનતના ત્રીજા સુલતાન અહમદ શાહે પ્રથમ નાસિરુદ્દીન અહેમદ શાહ દ્વારા વર્તમાન અમદાવાદ નગરની સ્થાપના અહમદ શાહ નામે કરાઈ અને ઓગણીસો સાઠ બાદ નવી રચાયેલી ગુજરાત રાજ્યની રાજધાની અમદાવાદ હતી. ફરીથી આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે આની અંદર જે એક એપ્રિલ ચૌદ ચૌદસો અગિયારમાં જે ગુજરાત સ્વતંત્ર હતું ત્યારે સલ્તનતના ત્રીજા સુલતાન અહમદ શાહે, કોણે? ત્રીજા સુલતાન અહમદ શાહે પ્રથમ નાસિરુદ્દીન અહમદ શાહ દ્વારા વર્તમાન અમદાવાદ નગરની સ્થાપના અહમદ શાહ નામે કરાઈ હતી. કોના? અહમદ શાહ નામે કરાઈ હતી. ઓગણીસો સાઠ બાદ નવી રચાયેલી ગુજરાત રાજ્યની રાજધાની અમદાવાદ જ હતી. પછી છે બે હજાર સત્તરમાં કઈ બે હજાર સત્તરમાં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સિટી કરવામાં આવી હતી. કઈ સિટી? તો વર્લ્ડ હેરિટેજ સિટી. પછી છે અમદાવાદમાં ગાંધીજીના બે આશ્રમ આવેલા છે. કેટલા? બે આશ્રમ આવેલા છે. જેમાં સૌપ્રથમ કોચરબ, કયું? કોચરબ આશ્રમ કે જે ઓગણીસો પંચ ઓગણીસો પંદરમાં બેરિસ્ટર જીવનલાલ મહેતાના, કોના? ઓગણીસો પંદરમાં બેરિસ્ટર જીવનલાલ મહેતાના ઘરમાં શરૂ કરાયો હતો. અને ઈસવીસન ઓગણીસો સત્તરમાં સાબરમતી નદી કિનારે સત્યાગ્રહ આશ્રમ નામે તેની સ્થાપના કરાઈ હતી. કઈ? ઓગણીસો ને સત્તરમાં અને પેલી હતી ઓગણીસો ને પંદરમાં.
પંદરમાં અને બીજી છે ઓગણીસો ને સત્તરમાં. આ કઈ છે? સત્યાગ્રહ આશ્રમ. પછી છે સત્યાગ્રહ આશ્રમ સાબરમતી સાબરમતી આશ્રમ ગાંધીજીના નિવાસસ્થાને હૃદયકુંજ કહેવાય છે. જે સત્યાગ્રહ આશ્રમ છે તેની અંદર સાબરમતી આશ્રમ ગાંધીજીના નિવાસસ્થાને હૃદયકુંજ કહેવાય છે. કયું? હૃદયકુંજ કહેવાય છે. હૃદયકુંજ કહેવાય છે. પછી છે ઈસવીસન અઢારસો ચોરી અઢારસો ને અડતાલીસમાં ઈસવીસન અઢારસો ને અઢારસો ને અડતાલીસમાં જૈન વેપારી, કયું? જૈન વેપારી હઠીસિંહના પત્ની હતા. તે હરકુંવર દ્વારા, કઈ? હરકુંવર દ્વારા પ્રેમચંદ સલાટની મદદ લઈને, કોની સલાટ લઈને, કોની મદદ લઈને? પ્રેમચંદ સલાટની મદદ લઈને હઠીસિંહના દેરા નામે ઓળખાતા જેના દેરાસર બનાવ્યા હતા, જેમાં ચૌદમાં તીર્થકર ધર્મનાથનું દેરાસર મુખ્ય છે. દેરાસર મુખ્ય છે. આ ઉપરાંત આ દેરાસરના પ્રાંગણમાં કીર્તિસ્તંભ બનાવવામાં આવ્યો હતો. કીર્તિસ્તંભ બનાવવામાં આવ્યો હતો. ગુજરાતની એકમાત્ર સાયન્સ સિટી કઈ? એકમાત્ર સાયન્સ સિટી રચના અમદાવાદની અંદર અમદાવાદ પાસે ઈસવીસન બે હજાર એકમાં કરવામાં આવી હતી. જે સાયન્સ સિટીની રચના કઈ સાલમાં કરવામાં આવી હતી? બે હજાર ને એકમાં. અને સાયન્સ સિટી એકમાત્ર ગુજરાતની એક જ છે. પછી કેલિકો મ્યુઝિયમ એ શાહીબાગ, કયું? કેલિકો મ્યુઝિયમ એ શાહીબાગ ખાતે સારાભાઈ તરીકે સારાભાઈનો પરિવાર હતો તેની અંદર રહેઠાણ માટે આવેલું છે. જે કેલિકો મ્યુઝિયમ છે એની અંદર શાહીબાગ ખાતે સારાભાઈ પરિવારના રહેઠાણ પાસે આવેલું છે, જેમાં વિવિધ સમયગાળામાં ભારતીય વસ્ત્રો વસ્ત્રોને સંગ્રહ છે. જે ભારતીય સંગ્રહ વસ્તુઓનો વસ્ત્રોનો હતો તે સંગ્રહ છે. આ ઉપરાંત મરાઠા સરદાર, કયું? મરાઠા સરદાર હોલકરની, કયું? મરાઠા સરદાર હોલકરની પાલકી એટલે પુષ્ટિમાર્ગના પુષ્ટિમાર્ગના પેઇન્ટિંગ્સ સત્તરમી સદીમાં નિર્મિત થતા બાલી બાલી ખાતેથી બાલી ખાતેથી મળી આવેલું પટોળું આ મ્યુઝિયમના મુખ્ય આકર્ષક છે. પછી છે છેલ્લો અમને બીજો પોઈન્ટ જોઈએ કે સીદી સૈયદની સીદી સૈયદની જાળી અમદાવાદમાં આવેલી છે. કે સીદી સૈયદની જાળી તે મસ્જિદનું મૂળ નામ સીદી સૈયદની મસ્જિદ છે. કયું? સીદી સૈયદની મસ્જિદ છે, જે તેના પથ્થર પર કરેલા અભૂત અભૂત નકશીકામ માટે જાણીતી છે. જે તેને કરેલા અભૂતકમ નકશીકામ હતા તેના માટે જાણીતી છે. આ મસ્જિદની રચના સ્વતંત્ર સલ્તનત યુગમાં સુલતાન મુઝફ્ફર શાહ, કયું? મુઝફ્ફર શાહ. નામ વિદ્યાર્થી મિત્રો અઘરું અઘરું લાગે છે, એટલે તમારે ધ્યાનથી યાદ રાખવું પડશે. તેને ત્રીજાના ઉમરા ઉમરા શેખ. કોણ હતું? મુઝફ્ફર શાહ ત્રીજાના ઉમરા ઉમરાવ શેખ સઈદ દ્વારા પંદરસો બોતેરથી પંદરસો તોતેરના ગાળામાં બનાવી હતી. પછી છે શાહજહાંએ બનાવેલ મોતી મહેલ સરદાર પટેલ સ્મારક તરીકે ઓળખાય છે. શાના તરીકે? સરદાર પટેલ સ્મારક તરીકે ઓળખાય છે. અંગ્રેજોના સમયે આ ગવર્નર હાઉસ હતું. રવિન્દ્રનાથ ટાગોરે બાલ્યાવસ્થાનો અવસ્થાનો સમય અહીં વિતાવ્યો હતો. જે બાલ્યાવસ્થાનો સમય હતો તેમને અહીં વસ્તાવ્યો હતો. આઝાદી બાદ રાજપાલ અને રાજભવન બનાવ્યું હતું. કયું બનાવ્યું હતું? રાજપાલ અને રાજભવન બનાવ્યું હતું. પછી છે કાંકરિયા ખાતે કાંકરિયા ખાતે ગુજરાતનું એકમાત્ર નીચા નિશાચર પ્રાણી સંગ્રહાલય આવેલું છે. પછી છે અમદાવાદની સાચી ઓળખ એ અમદાવાદની પોળ છે. જે સાચી અમદાવાદની સાચી ઓળખ કઈ છે? તો અમદાવાદની પોળ. આ પાળમાં આ આ પોળમાં સ્વામિનારાયણ મંદિર, કાલુપુરથી લઈને જુમ્મા મસ્જિદ સુધીના વીસ સ્થળોની યાત્રાઓને અસ્મિતા યાત્રા કહેવામાં આવે છે. કઈ યાત્રા? અસ્મિતા યાત્રા કહેવામાં આવે છે. અસ્મિતા યાત્રા કહેવામાં આવે છે. પછી છે અમદાવાદ જિલ્લાના વાસંદામાં વાસંદામાં પાણી શુદ્ધિકરણનો પ્લાન્ટ આવેલો છે. જે વાસંદા ગામની અંદર પાણી શુદ્ધિકરણનો પ્લાન્ટ આવેલો છે. અમદાવાદના જમાલપુરમાં આવેલા જગન જગન્નાથ મંદિરેથી પ્રતિવર્ષ અષાઢી સુદ બીજાને દિવસે જગન્નાથ યાત્રાની નીકળી નીકળે છે. જે જગન્નાથ યાત્રાની શરૂઆત અઢારસો ને ઇઠ્યોતેરમાં નૃસિંહ દાસ દ્વારા થઈ હતી.
પછી છે અમદાવાદનો પહેલો પુલ. અમદાવાદનો પહેલો પુલ અમદાવાદનો પહેલો પુલ એલિસ બ્રિજ અઢારસો બાણુંમાં તૈયાર થયો હતો. કઈ સાલમાં? અઢારસો ને બાણુંમાં એલિસ બ્રિજ. તે અઢારસો પંચોતેરમાં ભારપૂર આવતા તે પુલ તૂટી પડ્યો હતો અને તે ફરીથી નવો પુલ અઢારસો ને બાણુંમાં તૈયાર કરવામાં આવ્યો હતો. આ પુલ બાંધવાનું કામ એ વખતના ઇજનેર હિંમતલાલ ધીરજરામ ભચેચે કર્યું હતું. એ વખત અહીં બ્રિટિશ કમિશનર બેરાયલ્બર્ટ એલિસ હતા, માટે તેમના નામ પુલને એલિસ બ્રિજ તરીકે ઓળખા ઓળખાવ્યો હતો. આ હાલના આ પુલ વિવેકાનંદ બ્રિજ તરીકે ઓળખાય છે. પછી છે લોથલ. લોથલની અંદર આપણે જોઈએ કે લોસ્તર, લોથલ શબ્દનો અર્થ થાય છે મરેલાનો ટેકરો. લોથલ શબ્દનો અર્થ શું થાય છે? મરેલાનો ટેકરો અને ટેકરો એવો અર્થ થાય છે. પછી છે ચાર હજાર વર્ષ ચાર હજાર વર્ષ પૂર્વ સિંધુ ખીણની સંસ્કૃતિનું જાણીતું બંદર બન્યું. જે સિંધુ ખીણની સંસ્કૃતિ છે તે ચાર વર્ષ પૂર્વ સિંધુ ખીણની સભ્યતાનું જાણીતું મંદિર બન્યું બંદર બન્યું હતું. ઓગણીસો ચોપનમાં પુરાતત્વ ખાતે દ્વારા ડૉક્ટર એસ આર રાવના માર્ગદર્શક હેઠળ આ સ્થળનું ખોદકામ કરવામાં આવ્યું હતું. કોના દ્વારા? ડૉક્ટર એસ આર રાવના દ્વારા. ડૉક્ટર એસ આર રાવ દ્વારા. પછી છે ધોળકા. ધોળકા ધવલપુર અથવા ધવલક, કયું? ધવલક અથવા ધવલકપુર એટલે ધોળકાના બે નામ છે. તે મહાભારતના આ કાળ આ નગર વિરાટનગર તરીકે ઓળખાતું હતું. જે મહાભારત કાળમાં આ નગર વિરાટનગર તરીકે ઓળખાતું હતું. મીનળ દેવીએ બંધાવેલું મળા તળાવ અહીં આવેલું છે. પછી છે જામફળની વાડીઓ માટે જાણીતું છે. જે મીનળ તળાવ છે તે જામફળની વાડીઓ માટે જાણીતું છે. પાંડવોની શાળા, ભીમનું રસોડું જેવા પ્રાચીન સ્થળો અહીં આવેલા છે. પછી છે પછી છે માંડલ એટલે રાવના જાણીતા લોકોની કુળદેવી ખંભા ખંભલાય માતાજીનું મંદિર અહીં આવેલું છે.
પછી છે Sanand Detroit city of Gujarat, Tata Nano અને ફોર્ડ કંપની અહીં આવેલી છે. કઈ ફોર્ડ કંપની છે? જે ગાડીઓની ફોર્ડ કંપની, તે સાણંદમાં આવેલી છે. પછી છે સરખેજ. સરખેજની અંદર મહેમૂદ બેગડા, કઈ મહેમૂદ બેગડા, શાહ આલમ, ગુરુ અહમદ શાહ ખટુ ગંજબક્ષનો અને રોજ રોજો આવેલો છે. સરખેજનું તળાવ અહીં આવેલું છે. પછી છે લાંભા. કયું લાંભા? એટલે બળિયાદેવનું, બળિયાદેવ હોય તેમનું ભવ્ય મંદિર અહીં આવેલું છે. પછી છે ગણેશપુરા. ગણેશપુરા એટલે ભગવાન શ્રી ગણેશનું ભવ્ય મંદિર અહીં આવેલું છે ગણેશપુરામાં. પછી છે ભીમનાથ, એટલે નીલંકા નીલકા નદી કાંઠે મહાદેવનું પ્રખ્યાત દેવાલય આવેલું છે. પછી છે વૌઠાના ધોળકા તાલુકામાં આવેલું છે. અહીં સાત નદીઓ ભેગી થાય છે: સાબરમતી, હાથમતી, વાત્રક, મેશ્વો, માજમ, શેઢી અને શેઢી અને ખારીનો. આપણે એની શોર્ટકટ ટ્રીક બનાવી શકીએ: સાબરમતી, હાથમતી, વાત્રક, મેશ્વો, માજમ, શેઢી અને ખારીનો સંગમ થાય છે. કયું? સા સા હા વા સા હા વા મે મા શે ખા. વિદ્યાર્થી મિત્રો, તમે આ સૂત્ર યાદ રાખશો તો તમને વૌઠાની સાથે સાત નદીઓ યાદ રહી જશે. અને કાર્તિકી પૂનમના દિવસે અહીં મેળો ભરાય છે. શાના દિવસે? કાર્તિકી પૂનમનો દિવસ હોય ત્યારે આની અંદર મેળો ભરાય છે. પછી છે વૌઠાની મેળાની અંદર આપણે વૌઠાના જે મેળા મોટા પાયે ગધેડાની લે વેચ થાય છે, જે લેવાના ગધેડા અને આપવાના ગધેડાના મેળા, વૌઠાના મેળાની અંદર ગધેડાની લે વેચ થાય છે. પછી છે વિરમગામ. વિરમગામ મીનળદેવીએ બંધાવેલું મુનસર તળાવ તે આવેલું છે વિરમગામમાં, તથા ગંગુ વંજારાએ બંધાવેલું ગંગાસર તળાવ અહીં આવેલું છે, તથા અર્ધ સહસ્ત્રલિંગ સરોવર પણ અહીં આવેલું છે. ત્રણ વસ્તુ આવેલ છે: મુનસર તળાવ, પછી ગંગાસર તળાવ અને અર્ધ સહસ્ત્રલિંગ તળાવ આવેલું છે. પછી છે મુખ્ય તથ્યો છે, આપણે જોઈએ મુખ્ય તથ્યો તે એની અંદર આવેલું છે આપણે કે ગુજરાતનું ગુજરાતનું પ્રથમ પાટનગર ગુજરાતનું પ્રથમ પાટનગર હાલનું આર્થિક પાટનગર છે. આર્થિક પાટનગર, ભારતનું માન્ચેસ્ટર માન્ચેસ્ટર તથા ભારતનું બોસ્ટન. સૌથી મોટું અને રાજ્યનું પ્રથમ વાઈફાઈ રેલવે સ્ટેશન કાલુપુરમાં આવેલું છે. વાઈફાઈ રેલવે સ્ટેશન કઈ જગ્યાએ આવેલું છે સૌથી મોટું? તો કાલુપુરમાં. ગુજરાતનું સૌથી મોટું ગોબર ગેસ પ્લાન્ટ અમદાવાદ જિલ્લાની દસક્રોઈ ખાતે આવેલો છે. ઘઉંના પાક માટે જાણીતો પ્રદેશ એટલે ભાલ એ અમદાવાદ જિલ્લાની દક્ષિણ પશ્ચિમમાં ભાગ આવે છે. સૌથી આપણે ઘઉંનો ભાગ કઈ જગ્યા ભાલ તરીકે ઓળખાય છે, જાણીતો પ્રદેશ. પછી છે એશિયાની એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં આવેલી છે. અત્યારે કોરોનામાં સિવિલ હોસ્પિટલમાં ઘણા બધા કોરોના કેસ હોય છે અત્યારે વિદ્યાર્થી મિત્રો, કે જેનું નામ શેઠ હઠીસિંહ પ્રેમાબાઈ હોસ્પિટલ છે. જે સિવિલ હોસ્પિટલનું નામ કોનું છે? તો શેઠ હઠીસિંહ પ્રેમાબાઈ હોસ્પિટલ છે. ગુજરાતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય કમ કમલા નહેરુ જુઓલોજીકલ પાર્ક અમદાવાદ કાંકરિયા ખાતે આવેલું છે. કયું? કમલા નહેરુ જુઓ જુઓલોજીકલ પાર્ક અમદાવાદમાં કાંકરિયા તરીકે આવેલું છે. પછી છે સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો એટલે અમદાવાદ. એ તો ખબર જ છે કે આપણે સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો? અમદાવાદ, છ્યાસી છ્યાસી પોઈન્ટ પાસઠ ટકા. યહૂદીઓનું એકમાત્ર તીર્થધામ એટલે સિનેગોગ ખમાસા ખાતે આવેલું છે. કોના તરીકે? ખમાસા ખાતે આવેલું છે. હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક પીરાના અમદાવાદમાં આવેલું છે. કયું? પીરાના અમદાવાદમાં આવેલું છે. અમદાવાદના પ્રથમ મેયર ચીનુભાઈ ચીમનભાઈ બેરોનેટ હતા. કોણ હતું? ચીનુભાઈ ચીમનભાઈ બેરોનેટ હતા. બાદશાહ જહાંગીરે અમદાવાદને ગર્દાબાદ કર્યું હતું. કોને કર્યું હતું? બાદશાહ જહાંગીર અમદાવાદને ગર્દાબાદ કર્યું હતું. પછી છે અમદાવાદમાં દર વર્ષે પંદર ડિસેમ્બર એકત્રીસ ડિસેમ્બર ગુજરાતના આ સરકાર દ્વારા કાંકરિયા કાર્નિવલ ઉજવાય છે. કયું? કાંકરિયા કાર્નિવલ ઉજવાય છે. કઈ તારીખે? પંદર ડિસેમ્બર, તેર એકત્રીસ ડિસેમ્બરે. કઈ? પંદર ડિસેમ્બર અને એકત્રીસ ડિસેમ્બર. હવે આવશે જ પંદર ડિસેમ્બર અને એકત્રીસ ડિસેમ્બર, લગભગ પૂરી થઈ ગઈ હશે. અને પછી દાદા હરિની વાવ અમદાવાદમાં આવેલી છે. કઈ? દાદા હરિની વાવ. કઈ? દાદા હરિની વાવ અમદાવાદમાં આવેલી છે. અમદાવાદમાં અજોડ આબાદ તથા ઉત્તમ જેવી ડેરીઓ આવેલી છે. અજોડ અને ઉત્તમ ડેરીઓ. એએમસી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે સ્થાપના ઓગણીસો પચાસમાં થઈ હતી એએમસી અમદાવાદની મ્યુનિસિપલ કોર્પોરેશન. પછી છે પ્રથમ કાપડની મિલ અઢારસો ને એકસઠમાં રણછોડભાઈ છોટાભાઈ રેટિયાવાળાએ અમદાવાદની સ્થાપી હતી.
જે કોણ હતા? પ્રથમ કાપડની મિલવાળા અઢારસો એકસઠમાં રણછોડભાઈ છોટાભાઈ, આ તો યાદ રહી જાય કે રણછોડભાઈ છોટાભાઈ રેટિયાવાળાએ અમદાવાદમાં સ્થાપી હતી. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બીજા પણ વિદ્યાર્થી લોકોને મોકલો, જેથી એમને કરીને પણ આ વિડીયો જરૂર આવડશે. અને અમારા બીજા પણ જિલ્લાના તાલુકા, અમારા ગુજરાતના બીજા પણ જિલ્લાઓના વિડીયો તમને મળતા રહેશે, નોટિફિકેશન અમારું મળતું રહેશે સબસ્ક્રાઈબ કરશો તો. Thank you વિદ્યાર્થી મિત્રો.